તાવ આવી ગયો હો છોકરાને, બરિયા દેવની બાધા રાખીએ.
બટેકા બટેકા
કોણ
ગરબા.
બા કહેતો હતો? દર્શન કરીને જાઓ. તમે તો લાવતો નહીં હમણાં સિંગ ચણા,
ડબલ છે જઈએ.
લઈ જજો, લાવજો આજ તો હો. જય માતાજી, ચમસો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. નહીં જોઈને તૈયાર થઈ ગયો હું. બાજુ બા નહીં બેઠી. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા
હા.
આ બાજુ શું કરે? હે good morning, good morning, good morning, good morning.
Good morning.
દવા પીધી?
પીવાની હજુ નાસ્તો કરીને.
હું મઢે જઈને આવતા. કાકા બેઠા. કાકા ગુડ મોર્નિંગ. Good morning. શું બનાવ્યું? રોટલો બાજરીનો. Good morning. આવું મઢે જઈને આવું.
પૌકા હતા એ બધા ખાઈ જાય ને મમરા તા ઓલે બોલો.
Good morning.
Good morning.
પૌવા પૌવા ખાઈ ગયો, મમરા મમરા મારો લઈ મેલે. ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે તો મંગળવાર, હાર નહીં ચરાયેલું છે. તો આપણા મઢે તો આવી ગયા દર્શન કરી. વાગી ગયા પોણા દસ અને આ બાજુ તો બાને ખાવા બેઠો છે. હું બનાવ્યું બાજરીનો રોટલો અને મરચું. તું નાસ્તો કર દે, ઘી ગોળ બાજરીનો રોટલો નાસ્તો કર દે, પછી દવા આલ દઉં, બરાબર? બેનાય થોડી વાર રહીને દવા આલું આમાં. બાનાય બાનાય આલું નો અને આ બાજુ માસી વાહણ ધોવે છે કે ધોવાઈ ગયો? ધોવાઈ ગયો. મમ્મી હજુ બેહી નહીં લુગડો ધોવા. તો નાસ્તો કરીને બાના દવા પીવડાવી દઈએ એમાં.
આજે દાદા તો દાદા તમે પીધી દવા? માસી તો પોતું કરે હ. થઈ ગયું. ધાબા ઉપર બાકી, ધાબા ઉપર બાકી છે. બા પછી થોડો આખો પાછો થો હો. ઓ બાપા રે, તો લુકડો ધોવાઈ ગયો છે ધીમે ધીમે. અને વાગી ગયા છે બાર. અને આ બાજુ માસી એ શું કર્યું? લોટ બંધ્યો અને ખીચડી બનાવી છે અને હું ભેડાનું શાક. અને બીજું શાનું થયું? ગલકો બા માટે શાક તૈયાર થઈ ગયું. બાજુ સ્કૂલે આવી ગયો. દાદા તો ઊંઘ્યા હ. દવા પી ખાવાનું થઈ ગયું. ભેડા ચરહ અને તમારા માટે ગલકો, ખીચડી, રોટલા થાય હ. હા ના ખાઈ નહીં હવે અત્યારે હું જઉં છું હો. ના બાજુ તો જયવીરભાઈ ઉઠી ગયા હ. હા હા, ચોટી વાળી છોકરા એ ચોટી વાળી ઊંઘમાં ઉઠ્યા.
સવારનો તાવ આવી ગયો.
તાવ આવ્યો હો ને, હમણાં હોજે દવા લઈ આવીએ.
ઉધરસ બહુ થઈ ગઈ, ખાતો.
ઉધરસથી
જો ઊંઘી જ નહીં શકે ને ઊંઘવાની ઉધરસ ખાતો.
તે તમે બધા એ ખાઈ ખાઈને પડીકો ખાઈ ખાઈને કરો ને પછી જૈવી નહીં થઈ હે તમારી.
હવે બે ત્રણ દિવસથી તો પડે કઈ નહીં ખાઈ.
તે ઉધરસ થઈ એટલા નહીં લાવતો ને. તમારા મમ્મી પપ્પાને કહીએ તો રીહ ચડે હ.
જરા છે ને તે
તા કે ખાવા દ્યો છોકરોને, ખાવા દ્યો
દાડે ખા ખા કરે ખબર નહીં પડતી એવું કે.
છોકરોને, ખાવા દ્યો, ખાવા દ્યો. એ તું ખાઈ લે હો ભાઈ, દવા પી લેજે, હું જઉં
જેવી નથી તો.
આઈને ખાઈ હું. તો આપણે જવાનું હ બાઈક સર્વિસમાં મૂકવા. તે પહેલી સર્વિસ છે બાઈકની, એટલે જઈએ હો. હું આવું.
કારણ કયું?
હોવ, દાદાને કીધું ને કાકાને કીધું હો. સર્વિસમાં મૂકી દીધું હો બાઈક. શોરૂમે જ પહેલી ફ્રી સર્વિસ હ, એટલે મૂકી દઈએ.
ઓ આવી ગયા છીએ આપણા સર્વિસમાં મૂકીને બાઈક. ખાધું?
હા,
ખાઈ લીધું? દાદાએ ખાધું? દાદા,
ભલે તો
હા, હું બાઈક સર્વિસમાં મૂકવા નતો ગયો ના, વિજય કાકાને બે બાઈક મૂકીને અને પેલું જે બેટરીનું બધું બતાવ્યું, સેલનું, અને અમુક વાર બીજા ગેરમાં બંધ નહોતું થઈ જતું, એ બધું લખાઈ ના ચેનનો અવાજ આવતો હતો.
તો જ
પહેલી સર્વિસમાં બધું પેલું એ કર્યું. હ
કાળા ભાઈ કાલે લેવા જવાનું.
હા ના, એવું કીધું નહીં, પણ કે ફોન કરશું, થઈ જશે ને તો. એક જયવીર
મેડમ હતી.
ના, બીજો બીજી કોક હતી છોડી, એ મેડમ તો નતો. તો ખાવાનું ચાલે છે. શું બનાવ્યું? ગલકો અને ભેડા. ચલો ખાઈ લઈએ આપણે. ના, ટાઈમ થઈ ગયો છે દોઢ વાગ્યા. તમારું જ કાકા હજુ વાર હે ને કિલોમીટરમાં, એ પછી એક દારી ન મેકી આવીએ. તો આપણે ખાવાનું નહીં તો ખાઈ લીધું છે. માસી ઠેલી, આપણે જવાનું છે દાદા માટે સિંગચણા લેતા આવીએ. એમને મોઢું થોડું સારું થાય ને, તાવ આવી ગયો એમને, તે સિંગચણા લેતા આવીએ. હા, કાલની તો જો આપણે મગફળી કાલ જ્યો હતો દવાખાને તે લાયા હતા. હા, દાદા ના પાડે છે, સિંગચણા લેતા આવીએ દુકાને. ચલો લ્યો, કાઢો ડીશમાં.
ડીકે બીને નહીં.
ડીકે બિન એરી હ જે હોય ચાખી જો, ભાઈ ખબર પડે. અમુક તો આમ ખોરી લાગે નહીં, અમુક સિંગ
સારી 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 આવે.
ખોરી આવે. બા ઓટો માર ને થોડું ખાઈને કાઢો થોડું. ચેવી હે? ખોરી હે કે કમ્પ્લીટ હે? હરેરો પેલો જ દોણો મારતો આવ્યો.
તો વાગી ગયા છે પૂણા છ અને બાજુ એ માસીએ ખીચડીને મેક્યું છે. હું બનાવવાનું શાક બટાકા. હમણાં જૈવીને બાધા રાખી છે એટલે બીજું કોઈ તો ખાસ બનાવવાનું નહીં, ડુંગળી વાળું ને એવું બધું. હા, આ બાજુ શિખર મમ્મી શું કરતી હતી? લુકરો લેવા જઈ ધાબા ઉપર. હા, તો ખીચડી ઓરા બા માસી, શાક બટાકાનું રાહાવાળું, બરોબર ને? હા, એ મા માસી તાવ આવી ગયો હો છોકરાને, બરિયા દેવની બાધા રાખીએ. કબૂતરો જો કબૂતરો બનાવીએ. ભાખરી ખાવી તમારે? કહી દઉં. હા હવ કહી દઉં. આ બાજુ તો શાક ને એ બધું મોરાય છે, મિક્સ બનાવવાનું નહીં. હા, દાદા ભાખરી કહેતા થોડી લે બનાવજો, બરોબર? ડેટો ને વટોણા ને આ બાજુ પાછું શું બનાવ્યું? આ બે શાક બનાવવાનો. એટલે આ
બટેકા, બટેકા
કોણ
ગરબા
બા કહેતો હતો
બટેકા બટેકા
તે પણ આ બધું મિક્સ ના ના ચાલે. બાના ઓછું ભાવ આખું ફૂલે હોય.
ફુલેવર હરેલું નીકળ્યું આખું, બધું બગડેલું નીકળ્યું.
હમ
એક બકરો સારો ના.
વાગી ગયા છે સાડા છ. અરે હા, ગબલી તો આવી બેસી ઘડિયાળ પાછળ. તો ચલો આપણે જતા આવીએ મઢે, દર્શન કરતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આ તો વહેલા આવ્યા છીએ આપણે, સાડા છ. થોડી વાર બેસીએ. બાઇક લઈને સર્વિસ થઈ ગયું છે. હા, કિસ્સા ટી શર્ટો થોડી કરજો હો બા. હું આવું ટી શર્ટો લઈ, આ ટી શર્ટો લઈને બાઇક સર્વિસ થઈ ગયું એ લઈને આવું. હા, આનંદ આવે ને પાછળ ઊભો હો. જયવીરભાઈ તો હોઈ ગયા હો અને આપણા મઢે આવી ગયા દર્શન કરી.
ચલો જઈએ હવે. તો આપણો બાઇક તો લઈને આવી ગયા છીએ સર્વિસમાં. લેણો ખાવું નહીં? લેણો શું થયું? હા, રાહ જોઈને બેઠી હતી. ખાઈ ના લેવાય, આમ તો ખાઈ લઉં. ભૂખ નહીં લાગી હોય આજ. હા લે કાઢ્યું બધું. દાદા દાદા ખાવું નહીં હેણો
ના ના, હું નહીં ખાય હવે.
તો હો ના ખાતા બધા. આશીષભાઈ ખાધું કાકા? આ જયવીરભાઈ અને આશીષભાઈ એના બાધા રાખીએ બરિયા બાપુની. દાદાને બોલાવ. એ ગયા તમે કયો હો. અને શું બનાવ્યું આપણે? ડેટો આના ડેટો ને વટોણા. તો ચલો ખાઈ લઈએ. દાદા કાઢ્યું એ પાડી લે લે આ લઈ લે. ખાવાનું ને ખાઈને આમાં દવા બાને પીએ. નહીં હું આવું પછી બાહો મઢે જઈને લઈ જાઉં બાનું શાંતિ. બધો કિસ્સો હોઈ ગયો અત્યારે વહી. હા, ખાવા જ નહીં ઉઠ્યો. દવા પી લેજે, હું આવું મઢે જઈને. તો વાગી ગયા છે નવ અને આ તો પપ્પા ખાવા બેઠા હ. લાવું પપ્પા કોઈ દૂધ તો પડ્યું છે. આ બાજુ માસી છોકરો માટે દૂધ ઊનું કર્યું. આશીષને ઉધરસ થઈ હે ને તો હળદર નાખીને થોડું પીવડાવો ના હોય. હળદર વાળું નહીં ફાવતું. અને આ બાજુ મમ્મી વાહન તો હ
ખટકો રાખો, ખટકો રાખો, પેલો અપારો કરી ગયો.
બોલાઈ ગયો. તો આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ ઉપર નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.